રાધે રાધે ભક્તો, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબની આ મારી Satsang Bhajan ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી આ ચેનલમાં ધાર્મિક વાર તહેવારના વિડીયો જોવા અને કંઈક નવું જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ભક્તો સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વ્રત, તપ, દાન, અર્ધ્ય આપવાનો શ્રેષ્ઠ દિવસ એટલે અષાઢ માસની પૂર્ણિમા, જેને ગુરુ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ વખતે પૂર્ણિમા બે દિવસ પડે છે. વીસ અને એકવીસ તારીખ એમ બંને દિવસે પૂર્ણિમા છે. તો કયા દિવસે વ્રત કરવું તથા સ્નાન, દાન, જપનું મહત્ત્વ શું છે અથવા તો આ પૂર્ણિમા ખાસ શા માટે છે એ જાણીએ. આ પૂર્ણિમા ભગવાન નારાયણના અવતાર એવા વેદવ્યાસજીને સમર્પિત છે, માટે આ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહેવાય છે. આ ગુરુ પૂર્ણિમાના મહાત્મ્ય વિશે જાણીશું. ભક્તો, આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પણ દબાવજો અને ભક્તોને આનો લાભ મળે એ માટે વિડીયોને શેર કરજો. ધન્યવાદ ભક્તો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો પરમ પરમાત્માની જય, બોલો પરમ ગુરુની જય. મિત્રો, ભારતીય તહેવારોમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. જેમ દર મહિનામાં પૂર્ણિમા અને અમાસ બંને આવે છે. અમાસના દિવસે ચંદ્ર દર્શન થતું નથી અને પૂનમના દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે. ચંદ્રદેવના દર્શનનું અને પૂજનનું મહત્ત્વ પૂર્ણિમાના દિવસે વધુ હોય છે. પૂર્ણિમાના દિવસે જાપ, દાન, પુણ્ય કરવાથી હજારો ગણું ફળ મળે છે. એમાંય ખાસ કરીને અષાઢ માસની પૂર્ણિમાના દિવસે પોતાના ગુરુ કે વડીલોને વંદન કરી પગે પડવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જીવનમાં સાચી દિશામાં આપણી પ્રગતિ થાય છે. આપણા ધર્મના ઘણા સંપ્રદાયો છે. આ સંપ્રદાયના ગુરુઓનું પૂજન લોકો જુદી જુદી રીતે કરે છે અને પોતાના ગુરુઓના આશીર્વાદ મેળવે છે અને ગુરુ ભક્તિને અપનાવે છે. આ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરવાથી પાપ, રોગ, કષ્ટ, પીડા મટે છે, ઘરમાં સુખાકારી રહે છે, વાસ્તુ દોષ શાંત થાય છે અને ગ્રહ બાધા પણ નડતા નથી. પૂર્ણિમાનું વ્રત રખાય છે એટલે ચંદ્રદોષ પણ સમાપ્ત થાય છે. અને આ પૂર્ણિમાના દિવસે તીર્થોમાં જઈને પણ દાન, જપ, વ્રતનો ઘણો મહિમા છે. પરંતુ ચોમાસામાં વરસાદી વાતાવરણને લીધે બહાર જવું યોગ્ય ન હોય તો ઘરે રહી અને પ્રભુ ભક્તિ કરી, દાન કરી, વડીલોને પગે લાગી તમે પુણ્ય કમાઈ શકો છો. ઘરમાં જ ગંગા અને ઘરમાં જ યમુના છે એમ મનમાં માની પ્રભુને પ્રસન્ન કરવા એ માટેની ઋતુ એટલે આ શ્રેષ્ઠ ચોમાસાની ઋતુ છે. માતા લક્ષ્મી અને ચંદ્રદેવને સીધો સંબંધ છે. આ બંને ભાઈ બહેન કહેવાય છે, કારણ કે બંને સમુદ્ર મંથનથી બહાર આવ્યા છે. આ માટે પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં ધન ધાન્યની કમી થતી નથી અને વૈભવ, સુખ, સમૃદ્ધિ મળે છે. હવે જાણીએ પૂર્ણિમાની તિથિ ક્યારે અને વ્રત ક્યારે રાખવું. આપણા હિન્દુ ધર્મના પંચાંગ પ્રમાણે અષાઢ માસમાં ગુરુ પૂર્ણિમા વીસ જુલાઈ બે હજાર ચોવીસ સાંજે છ વાગ્યે શરૂ થાય છે અને તિથિ પૂર્ણ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસને બપોર પછી ત્રણ વાગ્યે પિસ્તાલીસ મિનિટે પૂરી થાય છે. ઉદયા તિથિની હિસાબે પણ તમે પૂર્ણિમાનું વ્રત રાખી શકો છો અને રાત્રિના ચંદ્રમાના દર્શન થાય છે એ પ્રમાણે પણ વ્રત રાખી શકો છો. માટે પૂર્ણિમાના બંને દિવસમાંથી કોઈ પણ એક દિવસે વ્રત રાખી શકાય છે. સત્યનારાયણની કથા પણ તે દિવસે કરી શકાય છે. આ પૂર્ણિમાના દિવસે તમે ઓમ સોમ સોમાય નમઃ નામનો જાપ પણ કરી શકો છો અથવા ભગવાન મહાદેવની પણ આરાધના કરી શકાય છે. શિવાલયમાં જઈને ભગવાન મહાદેવને કાચું દૂધ, ગંગાજળ અભિષેક કરી શકાય છે અથવા તમે પંચામૃતથી પણ શિવલિંગનો અભિષેક કરી શકો છો. સિઝનના ફળ ફળાદી પણ તમે ધરાવી શકો છો. આમ કરવાથી ચંદ્રમૌલેશ્વર મહાદેવ પ્રસન્ન થાય છે કે જેના મસ્તક પર ચંદ્ર ધારણ કરેલો છે. ગ્રહોમાં ચંદ્રદેવનું ઘણું મહત્વ છે. ચંદ્ર અર્થાત માતા અને સ્ત્રી સંબંધિત કોઈ દોષ હોય તો પૂર્ણિમાનું વ્રત કરવાથી આ દોષોનું સમાપન થાય છે. કુંડળીમાં શનિ ચંદ્રનો વિષયોગ હોય તો પૂર્ણિમાનું વ્રત કરવું અથવા મહાદેવને અભિષેક પણ કરી શકાય છે. આ પૂર્ણિમાના દિવસે પીપળા અને તુલસીનું પણ પૂજન કરાય છે. ખાસ કરીને ગુરુઓને પૂજવાનું, આપણા ઋષિઓને નમન કરવાનું આ વ્રત છે. આપણા કુળદેવીના રૂપમાં બિરાજમાન માતા પણ આપણા ગુરુ છે. સર્વપ્રથમ ગુરુ માતા છે તો તે વંદનીય છે. આપણા કુળદેવીને પણ નમન કરી નૈવેદ્ય ધરાવી શકાય છે. ગુરુ એટલે મહાન અને જે લોકો પાસેથી પશુ હોય, પક્ષી હોય કે મનુષ્ય હોય, એની પાસેથી આપણને જે શીખવા મળે છે એ બધા જ આપણા ગુરુ છે.
આપણા માતા પિતાને પણ ગુરુનો દરજ્જો અપાય છે. તો આ ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન લક્ષ્મી નારાયણ તથા મહાદેવજી અને ચંદ્રમા અને સર્વે ગુરુઓની આપ પર કૃપા બની રહે તેવી ભગવાનને પ્રાર્થના. અને હું આશા કરું છું આ વિડીયો તમને ગમ્યો હશે અને ફરી કયો વિડીયો તમે જોવા માગો છો અથવા શેના વિશે માહિતી જોઈએ છે એ અવશ્ય લખીને મોકલજો અને વિડીયોને શેર કરજો. બોલો પરમપિતા પરમાત્માની જય, કુળદેવી માતની જય, ગુરુદેવની જય, માતા પિતાની જય.